સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યો છે, ત્યારે શુક્રવારના રોજ નવા છત્રીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક બાવન હજાર છસો અઠ્ઠાવન થવા પામ્યો છે. હાલ સુરત અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે, ત્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા એકાવન હજાર બસો પચીસ પર પહોંચવા પામી છે. હાલ સુરતમાં એક્ટિવ કેસ ત્રણસોની અંદર બસો છન્નું રહેવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તે શુક્રવારે સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં એકત્રીસ અને જિલ્લામાં પાંચ પડી કોરોના નવા માત્ર છત્રીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક બાવન હજાર છસો અઠ્ઠાવન થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી ઓગણપચાસ અને જિલ્લામાંથી આઠ મળી કુલ સત્તાવન દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. સુરત સિટીમાં કુલ ઓગણચાલીસ હજાર છસો તેત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જે જિલ્લામાં કુલ તેર હજાર પચીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં આડત્રીસ હજાર પાંચસો ત્રાણું, સુરત જિલ્લામાં બાર હજાર છસો બત્રીસ દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેથી તે લોકોના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, G twenty News.